નમસ્કાર, જય ગુરુદેવ. હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું શ્રેણી નિદિધ્યાસન મણકો પહેલો. આલેખન આચાર્ય પંડિત શ્રી નથુરામ શર્માજી, સંકલન અને સંપાદન આપણા જાણીતા સાહિત્યકાર કવિ શ્રી હરીશ દાસાણીજી. વ્યક્ત અને અવ્યક્ત બંને પ્રકારે વ્યવહાર થાય. સ્વપ્નમાં થતો વ્યવહાર અન્ય વ્યક્તિ માટે અવ્યક્ત હોય, ખુલ્લી આંખે દેખાય તે દીવા સ્વપ્ન પણ એવું જ. પણ ગાઢ ઊંઘ હોય અને કોઈનો શબ્દ, સ્પર્શ, સુગંધ પ્રતિબિંબિત થાય ત્યારે જ એ વ્યવહાર થાય. તેનું કરતા કોણ? વ્યવહાર એટલે આપણે જેને સામાન્ય રીતે વ્યવહાર કહીએ છીએ તેવો અર્થ અહીં નથી. શંકરાચાર્યજી કહે છે કે સત્યાનૃતના મિશ્રણ વગર કોઈ પણ વ્યવહાર અશક્ય. અદ્વૈત પ્રથમ અને પરમ સત્ય, પણ જ્યાં બીજું કંઈ છે જ નહીં એ બ્રહ્મ સત્યમ જગત મિથ્યા સ્થિતિ હોય ત્યાં કોણ કોની સાથે વ્યવહાર કરે? નરસિંહ મહેતા કહે છે તેમ બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સાથે, બરાબર છે. ત્યાં પણ નિર્ગુણ બ્રહ્મ અને સગુણ બ્રહ્મ, જેને શાસ્ત્રીય ભાષામાં નિરુપાધિક અને સોપાધિક કહે છે, વચ્ચે અથવા બ્રહ્મ અને જગત વચ્ચે અથવા બ્રહ્મ અને આ જીવ વચ્ચે ક્રીડા થાય છે. તેથી સત્યાનૃતનું મિશ્રણ છે જ. જાગૃત, સ્વપ્ન કે સુષુપ્તિ ત્રણેય અવસ્થાએ થતા વ્યવહારમાં આ એકમાત્ર તત્વ પોતાને અલગ રૂપે વિભક્ત કરીને રમે છે.
કલ્પના કરો કે તમે બે હાથે તાળી પાડો છો ત્યારે તમે એક શરીરમાં બે ભાગ કરીને જ કરો છો ને? બે હાથ દેખાય છે, તાળીનો અવાજ સંભળાય, પણ આ બધાનો પ્રેરક છૂપો રહે. આ સમસ્ત જીવન એક વ્યવહાર છે, સ્થૂળ શરીરનો સૂક્ષ્મ શરીર સાથે, એક શરીરનો બીજા શરીર સાથે, શરીરનો વસ્તુઓ સાથે, મનનો શરીર સાથે, બુદ્ધિનો મન સાથે, ચિત્તનો ચેતન સાથે. અસ્તુ.